જૂનાગઢમાં બિલખાના કિન્નર અખાડાના નીલમદે માતાજીએ ગોપાલ ઇટાલિયા પર શાબ્દિક પ્રહાર કર્યા છે. હિજડા જેવા શબ્દ પ્રયોગને લઈ ઇટાલિયા પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. નીલમદે માતાજીએ જણાવ્યું હતું કે કિન્નરો આ મલકમાં પૂજાય છે. ઇટાલિયાને સંબોધી કહ્યું, તારા કરતા હિજડા સારા કહેવાય. સાવરણાનું કામ શું હોય? શાંતિથી ભાષણ કરી વિદાય લે. ભૂતકાળમાં ગોપાલ ઇટાલિયાએ ધર્મને ઠેસ પહોંચે તેવું નિવેદન આપ્યું હતું. ગઈકાલે મહેશગીરી બાપુએ પણ આ જ મામલે ઇટાલિયા પર શાબ્દિક પ્રહાર કર્યા હતા.
જય માતાજી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. હું બોલું છું બિલખાથી સનાતન ધર્મ કિન્નર અખાડા બહુચરાજી મઠ ગાદીપતિ નીલમદે માતાજી. હું આ ગોપાલ ઇટાલિયાને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે, એમાં તાલિયું પાડે, એને તું છક્કા, પાવૈયા અને હિજડા કહે છો. તો છક્કા, પાવૈયા અને હિજડા એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી, અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું ગોપાલ ઇટાલિયા. અને તું છક્કા, પાવૈયા ને હિજડા કહેશ ને, તારા કરતાં તો છક્કા, પાવૈયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતાં તો છક્કા, પાવૈયા, હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય. અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે, સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને એ કર. અને તારી શું હેસિયત છે? છક્કા, પાવ્યા અને હિજડાથી બેતર તારી હેસિયત છે. અને તું બોલેસ ને કે મેં તુલસી તેરે બાથરૂમ કી, અરે તુલસીમાં તો છે ને આપણા હિન્દુના ઘર ઘરના આંગણાની અંદર વસનારી માં છે. અને તું કહેશ ને તારી હેસિયત શું છે? અત્યારે હાથમાં શું લીધું છે ભાઈ? સાવેણો. એટલે સાવેણાનું કામ શું હોય? બાથરૂમ સાફ કરવાનું, સંડાસ સાફ કરવાનું. એટલે જોજે હા પાછો કોઈની દુવાન કોઈની ક દુવા. આ કાઠિયાવાડ, આ સોરઠ, આ સૌરાષ્ટ્રની અંદર સાધુ સંતો, કિન્નરો, દેવી દેવતાઓના હરાપ લાગશે ને ભાઈ, તો હામેણો તારો વેરાઈ જશે. એટલે શાંતિથી જે ગામમાં આવ્યો છો ને એ ગામમાં શાંતિથી તારું ભાષણ કમ કરી અને વાતું કરી અને વિદાય લે ભઈલા હો. આ તને કહું છું ગોપાલ ઇટાલિયા, હું હિજડા, પાવૈયા, છક્કા બોલસ ને તું તો અમારા હિજડા, પાવૈયા, છક્કાથી બેતર છો. આ તને સાફ સાફ કહી દઉં છું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.